રાજકોટમાં બિલ્ડર સાથે ઠગાઈનો કિસ્સો આવ્યો સામે. સામાકાંઠા વિસ્તારમાં બંધુલીલા ડેવલપર્સના સંચાલક બન્યા ઠગાઈનો શિકાર. ધારી આઈસીઆઈસીઆઈ બેંક મેનેજરના કારનામા, પોતાની બેંકમાં જ ચોરી કરી. પોરબંદરમાં ત્રીસ વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરનાર હિન્દુ મુંજાવર ઉપર વિજ્ઞાન જાતા ત્રાટક્યું.
રાજ્યભરમાં અબોલ પશુઓની સારવાર અને દેખરેખ માટે કરાઈ રહેલી કામગીરી અંતર્ગત ગઈકાલ તા બે ચાર મે બે હજાર ચોવીસના રોજ rajkot જિલ્લાના ભાયાવદર ગામેથી એક જાગૃત અને સેવાભાવી નાગરિકે હોર્ન કેન્સરથી પીડાતા બળદની સારવાર માટે એનિમલ હેલ્પલાઇન ઉપર ફોન કર્યો હતો. આથી એક નવ છ ર એનિમલ હેલ્પલાઇનની એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ડો પ્રીત ભોરણિયાના માર્ગદર્શન હેઠળ બળદની યોગ્ય સારવાર કરીને સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું હતું. અબોલ પશુ માટે કરેલી ત્વરિત કામગીરી અને સારવાર બદલ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી પરેશભાઈ પ્રજાપતિ અને પ્રોજેક્ટ મેનેજર શ્રી પ્રિયાંકભાઈએ સમગ્ર સ્ટાફની કામગીરીને બિરદાવી હતી. અહેવાલ વિજય મકવાણા.